મહાદેવ હર, જય ગિરનારી. આજ તારીખ થઈ છે અઠ્યાવીસ સાત બે હજાર પચીસ, શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર. અમે જાય છીએ ચાલીને બાજુના ગામ સોયલ, જામનગર રાજકોટ રોડ ઉપર સોયલ ટોલ નાકાની બાજુમાં સ્વયં શ્રી સોયલેશ્વર મહાદેવના દર્શન કરવા. અને સાથે છે મારા પરમ મિત્ર અરવિંદભાઈ ચૌહાણ અને પાછળ હકુભા વાઘેલા અને લોકલાડીલા અમારા ભીખા બાપા બાંભુઆ. તો હાલો સોયલેશ્વર મહાદેવના દર્શન કરવા. મહાદેવ હર. શ્રી સોયલેશ્વર મહાદેવ. અત્યારે પહોંચી ગયા છીએ મહાદેવ બાપાના દર્શને. સોયલેશ્વર મહાદેવ, સ્વયં શ્રી સોયલેશ્વર મહાદેવ દાદાનું મંદિર છે અને બહુ પ્રાચીન મંદિર છે. આ મિત્ર છે નંદિકેશ્વર મહારાજ. જય નંદિકેશ્વર ભગવાન તમારી જય, કુલમેશ્વર ભગવાન તમારે. શ્રી સ્વયં સોયલેશ્વર મહાદેવ દાદા. જય સોયલેશ્વર મહાદેવ બાપા. આ છે આજનો શણગાર. જય સોયલેશ્વર મહાદેવ દાદા. બાજુમાં અહીંયા મહારાજ રહે છે. અતિ પ્રાચીન જગ્યા છે. અહીંયા પારસ પીપળો છે. અહીંયા અમારા અરવિંદભાઈ, ભીખાભાઈ અને અકુભા વિહામો ખાવા બેઠા છે. બહુ સરસ મજાની જગ્યા છે, પ્રાચીન મંદિર છે અને પાણીનો ટાંકો બાજુમાં અને એક જૂનવાણી કૂવો સરસ મજાનો. અહીંયા જે આ છે એ આગળના જમાનામાં પાણી ખેંચવાનું કૂવામાંથી હતું, તે બનાવ્યું છે અને કૂવામાં પાણી પણ સાવ ઉપર જ છે. મહાદેવ મહાદેવ. જય સોયલેશ્વર મહાદેવ દાદા. જય હો, જય હો મહાદેવ હર. જય સોયલેશ્વર મહાદેવ.
શ્રી સોયલેશ્વર મહાદેવ, ઓમ શ્રી સ્વયં સોયલેશ્વર મહાદેવ મંદિર, પ્રગટ્ય સંવંત સત્તરસો ને એક્યાસી, વૈશાખ સુદ છઠ. કેટલા વર્ષો થઈ ગયા. મહાદેવ હર.